ચોવીસ દિવસ પૂર્વે ગડખોલ ખંડેરમાં હત્યા મામલે પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ક્ષણિક મુલાકાત અજાણ્યાનું મોતનું નિમિત્ત બની ગઈ હતી. ભંગાર વેચવા જતા પૂર્વે રાજપીપળા ચોકડી પર અજાણ્યા ઈસમનો હત્યારા સાથે ભેટો થયો હતો, જ્યાંથી સાથે ભંગાર વેચી સો રૂપિયા મળતા ખંડેર બિલ્ડિંગ પર પહોંચ્યા હતા. હત્યામાં ઉપયોગમાં લેવાયેલ લાકડી પોલીસે કબજે કરી હતી.
અંકલેશ્વર ગડખોલ ગામ પાસે ખંડેર ઇમારત પાસેથી મળેલા યુવકના મૃતદેહને ગુનાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. ભંગાર વીણીને પેટીયું રળતો યુવાન અજાણ્યા યુવકને પોતાની સાથે ખંડેર બિલ્ડિંગમાં લાવ્યો હતો. ત્યાં બંને વચ્ચે જમવા બાબતે તકરાર થતા તેણે અજાણ્યા યુવાનનું માથામાં બોથડ પદાર્થ મારી હત્યા કરી નાખી હતી અને બાદમાં મૃતદેહને ઉપરના માળેથી નીચે ફેંકી દીધો હતો. આ કૃત્યને અંજામ આપનાર આરોપી રાજુ સાકેતની ધરપકડ કરવામાં આવી છે. બીજી તરફ મૃતક યુવાન કોણ છે તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. ગતરોજ પાંચ દિવસના પોલીસને રિમાન્ડ મંજૂર થતા પોલીસે સંયોગિક પુરાવા એકત્ર કરવાની કવાયત શરૂ કરી હતી, જેના ભાગરૂપે આજ રોજ ફોટો વિડીયોગ્રાફી સાથે પોલીસ દ્વારા સમગ્ર હત્યાનું રિક્રિએશન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ સૌથી પહેલા રાજપીપળા ચોકડી લઈ ગયો હતો. ત્યાં મૃતક અજાણ્યા ઈસમને પહેલીવાર મળ્યો હતો, જ્યાં વાતચીત થયા બાદ બંને સાથે નજીકના ભંગાર વેચવા ગયા હતા, જેના રૂપિયા સો મળ્યા હતા, જે લઈ તેઓ ગડખોલની ખંડેર બિલ્ડિંગ પર જ્યાં રાજુ સાકેત રહેતો હતો ત્યાં પહોંચ્યા હતા, જ્યાં પોલીસને આપેલા નિવેદન મુજબ તે અજાણ્યા યુવાનને તેની સાથે બિલ્ડિંગમાં લાવ્યો હતો, પણ જમવા બાબતે ઝઘડો થતા લાકડીના ફટકા માર્યા હતા. તે લાકડી પોલીસે રિકવર કરી હતી. તો પોલીસે જે બાદ તેને ઉપરથી કેવી રીતે ફેંક્યો તેની પૂછપરછ કરી હતી, જે બાદ તે ત્યાંથી ક્યાં ગયો હતો તે